નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બ્રાઝિલ પ્લેન ક્રેશ થયું, 10 લોકોના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બ્રાઝિલના ગામડો શહેરમાં એક નાનું પેસેન્જર પ્લેન ક્રેશ થયું છે. તો મિત્રો, આ અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્લેન પહેલાં એક બિલ્ડિંગની ચીમની સાથે અથડાયું હતું અને પછી તે બિલ્ડિંગ અને નજીકની ફર્નિચરની દુકાન સાથે અથડાયું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, રાજ્યના પબ્લિક સેફ્ટી ઓફિસના જણાવ્યા અનુસાર 15 લોકોએ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ત્યારે વધુ જણાવી દઈએ કે એરફાઇટર પાપડ ચેરમેન 400 ટર્બોપ્રોપ હતું અને જે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેણે ગામડોથી કેનાલાના ત્યારે કેનેલાના શહેર માટે ઉડાન ભરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.